સુરેન્દ્રનગરના લખતર શહેરના બસ સ્ટેન્ડથી મોડેલ સ્કૂલ સુધી કરોડો રૂપિયાના ખર્ચથી નવા સીસી રોડની કામગીરી હાથ ધરવામાં આવી. ત્યારે રોડની કામગીરી દરમિયાન શીતળા માની આંબલી નજીક રોડ વચ્ચેની લીમડાના વૃક્ષને દૂર કરી રસ્તો પહોળો કરવાની રાહદારી અને વાહન ચાલકોમાંથી માંગ ઉઠવા પામી. ત્યારે આ રોડ વચ્ચે રહેલા લીમડાના વૃક્ષના કારણે સામસામે આવતા નાના મોટા વાહન ચાલકોને પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ સાંકડા રસ્તાને કારણે દિવસમાં વારંવાર ટ્રાફિક જામ થવાના બનાવથી વાહન ચાલકો માટે સમસ્યા ઊભી થઈ છે અને માથાના દુખાવા સમાન સાબિત થઈ રહી છે. ત્યારે આ લીમડાના વૃક્ષને દૂર કરવા માટે રોડની કામગીરી દરમિયાન તંત્રને તેમજ કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કોઈ પરિણામ નહીં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે રોડ પરથી પસાર થતા તંત્રના અધિકારીઓને આ સમસ્યા કેમ નજરે નથી પડી રહી તેવા પણ અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે વહેલી તકે શીતળામાની આંબલી નજીક રસ્તાને પહોળો કરવાની કામગીરી હાથ ધરીને વારંવાર થતા ટ્રાફિક જામના પ્રશ્નને હલ કરવામાં આવે તેવી લખતર શહેરીજનોમાં માંગ ઉઠવા પામી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.